તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરી વાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હાંજ પડી ગઈ છે અને મારે વળાવું છું માથું, તો મારી બેન મને માથું વળાવી દેશે. હાલો, તો મારી બેન મને સરસ રીતે તો માથું વળવી દે છે. પેલા કેટલી ઘડી ખંજવાળ આવ્યું અને આ જો વળવી દે.
કારણ કેટલો ખોડો છે તો ખંજવાળવું જ પડે.
તો એ તો ન્યાય તું કાલ તેલ નખાવીશ તો હું ન ખંજવાળ દઉં, ખંજવાળવું પડે મને.
હા, એટલે જ ખંજવાળું. કાલ હું માથું ધોઈ નાખું એટલે મને તેલ નાખી દે ને.
હું કાલ સવાર ધોઈ નાખીશ, બપોર પછી મારો વારો પાછો.
બે ને હામાં એમ તેલ નાખી દેવાનું.
હા, તું મને તેલ નાખી આવો સોટલો નહીં, ખજૂરી
તો એવો મન ન આવડતો. આ કઈ નવરા છે ખજૂરી ને પજૂરી કરવા.
કઈ નહીં. તો
બાને આવે ને એટલે બા આવે ને એટલે સર્વિસ કરી નાખશે.
તાર બાની સર્વિસ બા તારી કરે કે તું ભાઈ ની કરે?
મારે કરવી આપે રે કે હવારના હવાડામાં જાય હજી ન આવ્યા.
એ બાન ટકો કરવાનો હતો, તને જ ખબર.
બા ને કઈ બાયું ટકા હોય કઈ ન હોય.
હા ને
બાબુ ને બાયું ટકો કરી નાખે તો બા બાબુ કઈ પાછા નહીં આવે, બા ટકો કરશે.
જોઈ આવે તે આમ હરખી પીનું નાખ, કાંઈ ખોલો પીડ્યો પીડ્યો ને ભાઈ.
પણ હરખી ઓહન નહીં નથી પડ્યો ઓસન. હવે જરીક જેવા સોટલી હે ને વળી કે વાય લટુ લ્યો બફી વાળ દીધી.
હવે લટુ જ કાઢ દે.
નાના હતા ત્યારે વાળ દેતા ને બપ્પા એમ.
ભાઈ પિયા વાળ દેજો ને હરખો.
હા.
સારું લ્યો,
મને ઓટી જવા દો, મને ઓટી જવા.
રેડી.
ઉભા રહો, ડોશી માને.
દ્વારકાધીશ, અમે પહોંચી ગયા છે મડુલી સ્ટુડિયો ભાવનગરની અંદર. પણ અહીંયા આવીને તો એક મને નવીન વસ્તુ જોવા મળી, એનાથી હું બહુ ખુશ છું, બહુ ખુશ છું. હું જોવા મળીશ કહું જેને આમ જો અહીંયા બધા પોસ્ટર, એમાં વધારે ને વધારે મારા અને મોટા ફોટા વાળા મારા પોસ્ટર લાગ્યા જો, દેખાણા. પછી જે આમે લાગ્યા છો આમ. અને અહીંયા છે ને એક મારી એકલીનો ફોટો લાગવાનો છે. શૈલેષભાઈ લગાડે ને એને પેલા હું લગાડી દેવાની છું. અને હવે જાય છે એમ અંદર એન્ટર થઈ છે.
બધું પાસે અંદર.
દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આયા આયા અમે બરાબર છે. તું તો અંદર આવ્યા. તો અમે પહોંચી ગયા છીએ ફાઇનલી અજયભાઈના સ્ટુડિયો. ત્યાં સરસ રીતે અજયભાઈ મ્યુઝિક આપે છે અને કલાકારનું નામ તો નથી આવડતું, એ સરસ મજાનું ગાય છે. અને જે ગીલા દાદા અમારે ટાર્ગેટ ડિજિટલ યુટ્યુબ ચેનલની અંદર સોંગ રિલીઝ થશે અને એ પહેલાં પણ મારું સોંગ એક રિલીઝ થઈ જશે હમણાં રવિવારે જ. અને સરસ રીતે બધા હસી મજાકથી શૂટિંગનું કામકાજ ચાલુ છે. અમને પણ મજા આવે છે અને તમને પણ મજા આવતી હશે. ઘણા બધા બધા સજેશન આપતા હોય સારા એવા, અને ખાસ એવા ખૂબ નામાંકિત રાઇટર એવા પદુભા ગઢવી, સોરી પદુભાનું સરનેમ તો નથી આવડતી, પણ પદુભા પણ આવેલા છે, તમે જોઈ શકો છો. અને એટલી મસ્ત રીતે કામ કરીએ છીએ ને કે વાત કરો માં તમે, એટલી મજા મજા ને મજા જ આવે છે. બોલો, તો અમે તો મઢુલી સ્ટુડિયોની મુલાકાત લઈએ છીએ અને અવારનવાર લેતા પણ રહીશું. તો તમને પણ મજા આવે તો ચોક્કસથી મઢુલી સ્ટુડિયો ભાવનગર.
આવ્યા માણા મહારાજ. એ કે હું તો ઘોડા હેઠે થઈને હેઠે ઉતરો અને જોયું તો પોદરા પડ્યા હતા. પેલા એ કે કે પોદરા બધા આઘા કરો પછી ફૂલડા પથરાવો.
શૈલેષભાઈ, તમે કેવું ગીત ગાતા હતા?
નહીં ગાય.
ના ના, તું મને
મને ક્યાં આવડે?
હા, નથી ગીલા દાદા ગાવતો.
શૈલેષભાઈ ગાય તો સારું લાગે, મારો અવાજ ન હાલે.
શૈલેષભાઈ, એકાદ એકાદ ઝલક.
પણ મને એકલા દાંત આવડે.
હું કાંઈ કાંઈ વાંધો ના.
બોર તળાવે ફરવા ગયા તા, છોકરીઓના સાળા લીધા, ધોકે ધોકે માયરા રે, એમ ને ગીલા દાદા?
અજયભાઈ, એક લાઈન તમારી.
બોળ તળાવે ફરવા ગયા તા, છોકરીઓના સારા લીધા, સંપલે સંપલે માયરા રે, ઉગારો બારણા માર ખાઈને ઘેરે આય.
વાહ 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 વાહ.
એની માં કે કે હું કામ માર ખાધા? ઈ કે કે તા કે હું કીધું બોર તળાવના પોલીસ જાગ્યા.
ઓલા હળદર ઉની કરો એવું કાંઈક બોલ્યા.
ઈ કે કે આયો તે હું છે કે હવે હુઈ જા, ભલે માર ખાઈને આયો. ઈ કે એની માં તા કે ના ના, ઈ કે પેલા મારી વાત સાંભળો. તા કે હું પોસો પોસો શેરો રાંધો, પેલા મારું પેન્ટ હાંધો, પછી ભાંગી નાખ્યા રે, ઉગાડો બારણા માર ખાઈને ઘેરે આયા.
કેવું ગીત બનાવવાનું છે આપણે?
સરસ મજા. એકડે એક ટીક ટક ટીક ટક ટીક ટક ટીક, બગડે ભૈયા ટીક ટક ટીક ટક ટીક ટીક ટીક, હવે પાપડ શેક ટીક ટક ટીક ટક ટીક ટીક, એવો મારો સોંગ બનાવ. પછી ઓલા જેવું થાય કે ચોગડાની દિલ્હી ચડ્ડી, પછી પાંચ પેડા ખાતા. બાલ ગીતની મોજ જ અલગ હતી.
હા, એ તો ભાઈ ભાઈ જમાવટ કરી દીધી હો.
પણ મને છે ને ઈ કડી બહુ ગમતી, નાનો હતો ને ત્યારે. હું ચોગડો હે ચોગડા સુધી છે ને ચોગડો આમ જોયેલો કે હા કે હમણાં ને પાછું એવું થાય આકારે એવો આમ ઉતરી જ જાય.
વન્સ મોર એકવાર, હજી એકવાર થઈ જાય. હા
હે ચોગડા ચાર
ફરી વાર, ફરી વાર.
એકડાની તો હું તમે દશા કહું એવી વાર્તા ભાઈ.
હા હા
બાળકો ભણી ભણીને ગાંડા થઈ ગયા.
ઊંધા વળી ગયા
પછી ભાઈ બાલ ગીત ગૌરાવે,
હા હા, કઈ રીતે સાહેબ હે?
બેનની આંખોમાંથી આહુડા જાતા હોય
હા હા,
અને ગાતા હોય.
અને બાળકો હિપકા લેતા હોય.
ક્યાં બાત, ક્યાં બાત.
એ બેન, તમે કાક અમને એકડા શીખડાવો.
હા
પછી ભાઈ એકડા ચાલુ કરે, પણ કેવા કરે? પછી એકડો સાવ સડેકડો,
હા હા
હા હા હા,
બગડો ઝીલે તગડો, અને પછી ઓલા ચોકડાની ઢીલી ચડ્ડી સરળ ઉતરી જાતી હોય.
હા, પણ એ કઈ રીતે સાહેબ હે?
અને સાહેબ પછી ઓલો પાંચડો હતો ને,
હા હા,
ઈ બેઠો બેઠો પેંડા ખાતો હતો.
ક્યાં બાત.
પછી
ઉલાળતો તો.
પછી છગડો સાવ સડકડો હું, હા, પછી નવ પછી આગળ નથી આવડતું.
હા, ઈ પાત્રો હાથ હાથ આવે છે.
પછી સાહેબ કે કે હવે નથી આવડતું બેન,
હા, પણ કેવો પ્રસંગ બની ગયો સાહેબ હે?
હવે કેવો પ્રસંગ બન્યો હે.
હા
કેવો કરુણ પ્રસંગ છે એમ.
અને પાછા દસ વાગી જાય એમને એમ કરતા પાછી આવી સ્કૂલની ભરે.
હા હા, સમય વીતતા વીતતા દસ વાગી જાય છે એમ કેવાય.
અમારે સાહિત્યકાર છે ઘરના, જેને જોવી ઝડપથી કોન્ટેક્ટ કરવો. તો ફાઇનલી બહુ મસ્તી કર્યા પછી હું ગઈ છું અંદર રેકોર્ડિંગમાં સોંગ ગાવા માટે, જેમાં ઘણી વાર મને રીટેક મળતી હોય છે. કેમ એ તો તમને ખબર જ છે, કેમ કે આવડતું ન હોય, નવો ઢાળો પકડ્યો હોય તો. આ બધા જ માટે સરસ મજાનું એક નવું ટાઇટલ લઈને આવી રહ્યું છે, જે ટૂંક જ સમયમાં Mita Chauhan official YouTube channel ઉપરથી રિલીઝ થવાનું છે. તો Mita Chauhan ઓફિશિયલ અને Mita Chauhan બ્લોગ યુટ્યુબ ચેનલની અંદર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વેઇટ કરજો કે સોંગ કેવું આવે છે. સોંગ તો સરસ જ આવશે અને આશા રાખું કે તમને પણ ગમશે, તો જોવાનું ભૂલાય નહીં.
એ બોર તળાવમાં ફરવા ગયા તા, છોકરીઓના ઝાડા લીધા, ઊભા રોડે સીધા ભાગ્યા, ચપલે ચપલે માર્યા રે, ઉઘાડો બારણા અમે માર ખાઈને આવ્યા. એ આ મઢુલી, એ આ મારું ભાવનગર. એ ઉઘાડો બારણા અમે માર ખાઈને આવ્યા. એ ભાવનગર શહેરમાં ગયા તા, મઢુલી સ્ટુડિયોમાં આવ્યા, સોંગ રેકોર્ડિંગ કર્યા રે, ઉઘાડ.
મસ્ત છે હો, જોરદાર છે.